Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે રોમના સંત ફ્રાન્સિસ્કાનું પર્વ ઉજવે છે. જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશના 18મા અધ્યાયના વચનો 9થી 14.
પોતે ધર્મપરાયણ છે એવી જેમને પાકી ખાતરી હતી અને જેઓ બીજા બધાનો તિરસ્કાર કરતા હતા એવા કેટલાક માણસોને ઉદ્દેશીને ઈસુએ આ દ્રષ્ટાંત કથા કહી.
બે માણસો મંદિરમાં પ્રાર્થના કરવા ગયા. એક ફરોશી હતો અને બીજો જકાતદાર હતો. ફરોશીએ ઊભા ઊભા આ પ્રમાણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, હું બીજા માણસો જેવો લોભી, અન્યાયી, વ્યભિચારી અથવા જકાતદાર જેવોય નથી. એ બદલ હું તારો પાડ માનું છું. હું અઠવાડિયે બે વાર ઉપવાસ કરું છું અને મારી પૂરેપૂરી આવકનો દસમો ભાગ ધર્માદામાં આપું છું. પણ પેલો જકાતદાર તો દૂર ઊભો રહ્યો. તેની ઊંચે નજર કરવાની સુદ્ધા હિંમત ચાલી નહીં. તે છાતી કૂટતો કૂટતો બોલવા લાગ્યો, હે ભગવાન, હું પાપી ઉપર દયા કરો. હું તમને કહું છું કે ઈશ્વરનો પ્રસાદ પામીને તો એ માણસ ઘેર ગયો, પેલો બીજો નહીં. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
કેટલાકને પોતાની આધ્યાત્મિકતાનું અભિમાન હોય છે. આ કેટલાકમાં આપણો સમાવેશ થઈ શકે. આ વર્ગને મતે આધ્યાત્મિકતા એટલે બાહ્યાચાર. આ વર્ગને મતે ધર્મ એટલે જેનો પ્રતિબંધ છે તે ના કરવું અને જેનો આગ્રહ છે તે કરવું. જુઓને, દ્રષ્ટાંત કથામાંનો ફરોશી પ્રતિબંધિત સર્વ બાબતો ટાળે છે. તે લોભ કરતો નથી, અન્યાય કરતો નથી, વ્યભિચાર કરતો નથી. પેલો દ્રષ્ટાંત કથામાંનો જકાતદાર જે કરે છે તે આ ફરોશી કરતો નથી. જેનો આગ્રહ રાખવામાં આવે છે એવા અઠવાડિયામાં 2 ઉપવાસ ફરોશી કરે છે અને પોતાની આવકનો દસમો ભાગ ધર્માદામાં આપે છે. આ બધી બાબતો માટે ફરોશી પ્રભુનો આભાર માને છે. ફરોશીની પ્રાર્થના પૂરી થાય છે.
ઈસુ કશું નથી જણાવતા કે પ્રભુએ ફરોશીનો આભાર સ્વીકાર્યો કે ના સ્વીકાર્યો, ફરોશીને પ્રાર્થનાનું ફળ આપ્યું કે ના આપ્યું. દ્રષ્ટાંત કથામાંનો જકાતદાર એના હાવભાવ અને શબ્દો પરથી પ્રભુને કહે છે કે એ દયા માગવા આવ્યો છે. જકાતદારની પ્રાર્થનાને અંતે ઈસુ જણાવે છે કે જકાતદાર પ્રભુની કૃપા મેળવીને પાછો ફર્યો, પેલો ફરોશી નહીં. આવું તફાવતનું કારણ બાહ્યાચાર, આધ્યાત્મિકતાનું અભિમાન. આપણી આધ્યાત્મિકતા એવી હોવી જોઈએ કે આપણને આપણી અસલિયત, આપણી વાસ્તવિકતાનો ખ્યાલ હોય. આપણે સૌ પ્રભુ પર આધારિત છીએ. પ્રભુ સાથેના સંબંધથી જ આપણી રોજબરોજની પ્રવૃત્તિઓ થવી જોઈએ. પ્રભુ ક્યાંય બાજુ પર રહી જાય અને પ્રવૃત્તિઓ કરવામાં જોતરાઈ જઈએ તો એ પ્રવૃત્તિઓ બાહ્યાચાર બની જાય. દ્રષ્ટાંત કથામાંનો ફરોશી પ્રવૃત્તિઓથી વાકેફ છે, પ્રભુ સાથેના સંબંધથી નહીં. જકાતદાર પ્રભુ સાથેના સંબંધથી સભાન છે, એ સંબંધ તૂટ્યો છે. પ્રભુ એ સંબંધ ફરી જોડી આપે છે.
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા. મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો.
તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર.
હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંત કાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.